નમસ્કાર.
નમસ્કાર.
મિત્રો, અમે લોકો દાંતીવાડા જોડે નીલપુર કરીને ગામ છે અને ત્યાં આવેલા છીએ અને ત્યાં આપણી એમઆઈ લાઈફસ્ટાઈલની પ્રોડક્ટ આપેલી છે અને એમઆઈ લાઈફસ્ટાઈલની પ્રોડક્ટમાં છે 95 અને આયુશ્વાસ. તો પેશન્ટને રિઝલ્ટ મળેલા છે, તો આપણે એમની મુખેથી સાંભળીશું. તો બેન, આપનું નામ શું છે?
બહુ બેન.
વેરી ગુડ, બબુબેન. અને બબુબેન, તમને શું તકલીફ હતી?
મને સર સવાસ.
બરાબર.
શક્તિ અને ગુડા દુખી.
અશક્તિ અને શ્વાસ અને ગુડા દુખતા હતા. તો બબુબેન, તમે કેટલા મહિનાથી આ પ્રોડક્ટ યુઝ કરો છો?
1.5 મહિના.
1.5 મહિનાથી. અને બબુબેન, આ પ્રોડક્ટ યુઝ કરવાથી તમને સારું લાગે છે?
સારું છે.
રિઝલ્ટ તમને સારું મળ્યું છે? બરાબર. તો બબુબેન, તમે આ પ્રોડક્ટ 1.5 મહિનાથી લો છો. 1.5 મહિના પહેલાં તમે પથારીમાંથી ઊભા પણ નહોતા થઈ શકતા, નહોતા થઈ શકતા ને? અને અચ્છા, અને આજે તમે જાતે ઊભા થઈ શકો છો?
તો થાતી. ઊભી થઉં છું ને, બીજું શું કરું?
તો બબુબેન, તમે ઊભા થઈને બતાવશો? વેરી ગુડ બબુબેન. અને તમે સંડાસ પેશાબ પણ હવે જાતે જઈ શકો છો?
હવે જાતે જઉં છું, સંડાસે, એકી પોણી બધે જાતે જ જઉં.
સરસ સરસ બબુબેન. જ્યારે 1.5 મહિના પહેલાં અમે લોકો આવેલા આ પ્રોડક્ટ આપવા, ત્યારે તો તમે એકદમ સૂતેલા જ હતા. અને ઊભા
ચાલી ઊભી કરી તો ઊભી થઈ જતા હતા.
બરાબર. અને આ પ્રોડક્ટ
ચાદરુમાં લઈ જતા તો આપણને જૂઠું બોલતા નહીં આવડતું.
બરાબર. ના ના બબુબેન, તમે સાચું જ બોલો છો. અને ખરેખર બબુબેન, તમે ખુશ છો આ પ્રોડક્ટ લેવાથી? ઓકે બબુબેન, તમે ટાઈમ આપ્યો બદલ ખૂબ ખૂબ આભાર.
હા.
ધન્યવાદ તમારો. ઓકે બબુબેન.
હા.